જીવનમાં સફળ થવાના સૂત્રો. નંબર એક, જે વ્યક્તિને આંખો ઓળખતા આવડતી હોય એને તમે શબ્દોથી બેવકૂફ ક્યારેય બનાવી ન શકો. નંબર બે, બીજાને છોડતા પહેલાં એટલું જરૂર વિચારી લેજો કે સમય એક જ પરિસ્થિતિમાં નથી રહેતો, ક્યારેક તમને પણ કોઈક ઠોકર મારી શકે છે. નંબર ત્રણ, માણસ ઓળખતા શીખો, નહીંતર સારો માણસ પણ ખરાબ બનીને તમારાથી દૂર થઈ જશે. નંબર ચાર, રમતમાં હારેલી વ્યક્તિ પ્રયત્ન કરીને જીતી શકે છે, પણ લાગણીથી હારેલી વ્યક્તિ પોતાનાથી જ હારી જાય છે. નંબર પાંચ, બાલમંદિરથી લઈ કોલેજ સુધી બધું જ ભણાવવામાં આવ્યું, ત્રિકોણ, ગુરુકોણ, લઘુકોણ, ષટકોણ, પણ આપણું કોણ એ તો આ જીવન જીવતા ગયા અને શીખતા ગયા. નંબર છ, માણસની કિંમત બે વખતે જ થાય છે મિત્રો, ગરજ હોય ત્યારે અને ગેરહાજર હોય ત્યારે. નંબર સાત, તૂટી ગયેલો વિશ્વાસ અને વીતી ગયેલો સમય જિંદગીમાં ક્યારેય પાછો નથી આવતો. નંબર આઠ, મૃત્યુ બાદ કરવામાં આવેલ વખાણ અને દિલ દુભાવ્યા બાદ માંગવામાં આવેલી માફી બંનેનું કોઈ મહત્ત્વ હોતું નથી. નંબર નવ, ગુસ્સામાં ક્યારેય ગમે તે ના બોલો, મૂડ તો ઠીક થઈ જશે પણ તમારા બોલેલા શબ્દો ક્યારેય પાછા નહીં આવે. નંબર દસ, જીવનમાં તમારે જો આગળ વધવું જ હોય તો બહેરા બની જાઓ, કેમ કે મોટાભાગના લોકોની વાતો મનોબળ તોડવાવાળી હોય છે. નંબર અગિયાર, જે વ્યક્તિ તમારા ખરાબ સમયમાં તમારો સાથી છે તે જ તમારો સારા સમયનો સાચો ભાગીદાર છે.